જય શ્રી બધાને યુટ્યુબ ફેમિલીને. આજે છે ઉત્તરાયણ, તો જો આપણે ઉત્તરાયણનો પણ સરસ મજાનો નાસ્તો લાવી દીધો છે. આ છે જલેબી ને આ છે તલની ચીક્કી, તલની ચીક્કી છે આની, ને અમારા લાડવા છે. તો ઘરનું કોઈ બધું સારું હતું એટલે પછી કોઈ નાસ્તો બનાવ્યો નતો, એટલે થોડો ઘણો તૈયાર લાવી દીધો હતો કે ચાલશે. ને આજ બધું હવે બનાવવાનું છે. આજે ઊંધિયું કોઈ બનાવશે અત્યારે તો, એમ કે ઠાકર મહારાજની ખીચડી બનાવી છે, ઠાકર મહારાજને પરણાવવાના છે. પેલા ઠાકર મહારાજ પડી જાય પછી બીજા પરણ્યા. તો ઠાકર મહારાજ પહેલા કરતા બીજા પડી જાય, પછી ઠાકર મહારાજ છેલ્લે પડે. જે મારે ઊંધો હતા.
ઠાકર મહારાજ ઠાકર મહારાજ પ્રેમ લગ્ન કરે કાઢા છે.
ને આ ફુલાવર ને આ સુરણ ને સુરણ પછી આવી છે, આવું પછી આ સુરણ લાગે ને, બધું મિક્સ શાક દીધું છે બસ.
સુરણ સકર્યું છે. એ સુરણ.
જો પાલક ને ફળિયું, પછી આ રીંગણ, ગાજર, બધું મિક્સ. આ ઊંધિયાની બધી સબ્જી આખી લાવી દીધી છે. બનાવવાનું છે ઊંધિયું હોજે. બધા નીતિનભાઈ આપણે ગયા છે નોકરી ઉપર, નીતિનભાઈ ચાલુ હતું, વિપુલભાઈને પપ્પા બે બંધ હતું. એ આપણે સરસ મજા ઠાકર મહારાજ ખીચડી પણ બનાવી દીધી છે. હવે ઠાકર મહારાજ પરણાવવાના છે ને વાગી જશે એક. પછી આવી પતંગ ચગાવવા જવાની છે. તો આગળ બળ ચલો આપણે હવે જો બનાવું તો ઊંધિયું, પણ એમથી ભેગી ઊંધિયું કાલ બનાવશે વાસી ઉતરાયણનું, ને અત્યારે બનાવી દે પાવભાજી. તો સરસ મજાની કુબી બધું મિક્સ સુધારી છે ને આજે બધે શાકભાજી સુધારી નાખ્યા છે, બટેકન બધું જ. એટલે હવે બધું ધોઈને લઈ લો, ધોઈ નાખ. બાફી પછી ભાજી ભાવ ને ભાખરી, ભાવ નહીં લાયક ભાખરી આગળ ખાવાનું છે. ચલો આપણે જો સરસ મજાની ભાજી પાવ બનાવવાની છે. તો સરસ મજાની જો ભાજી એકદમ બધી આ બફાઈ ગયા બધી શાકભાજી, તો સરસ મજાના જો મિક્સ કરી નાખ્યા છે બધે. ને હવે આ ટામેટાની ગ્રેવી કરી નાખી છે, આ લસણ કૂટી નાખ્યું છે, લસણ ને આદુ બધું. હવે વઘાર બનાવવાની તૈયારી છે, તો બનાવી દો. ચલો.
તો નમસ્કાર, આજે ઉત્તરાયણ છે અને આખો દિવસ પતંગ ચકાયા છે અને થોડોક મહેમાન ગતિ કરી આવ્યા. હવે આજે પ્રોગ્રામ છે સરસ મજાનો પાવભાજી બનાવવાનો. તો આ ગ્રેવી થઈ ગઈ છે ટમાટર અને પ્યાજની, અને આ બધું સબ્જી બાફી નાખી છે અને બાફીને અમે છે ને તે પાછું ઝીણી ઝીણી કૂટી નાખી. હવે વઘારવાનો પ્રોગ્રામ છે અને કેવી સરસ મજાની પાવભાજી બનશે એ તમને દેખાડશું. અને જેને પાવભાજી ભાવતી હોય એ મિત્રો કોમેન્ટ કરજો. તમે કયા ગામથી વિડીયો જુઓ છો એ કોમેન્ટ કરજો. અને જરૂરથી અમારો વિડીયો તમને સારો લાગે તો તમારા મિત્રો સુધી પહોંચાડજો. અને ગ્રેવી કેવી રીતે બને છે, પાવભાજી કેવી રીતે બને છે એ તમારે એનું માહિતી લેવી હોય તો કોમેન્ટમાં જણાવજો. જરૂર હેતલ પંચાલ તમને માહિતી આપશે. અને ઉત્તરાયણ છે, તમે કેવા પતંગ ચકાયા છે એ પણ મિત્રો માહિતી મળજો. ચલો વઘારી નાખો.
ચલો આપણે જો સરસ મજાનું તેલ મૂકી દીધું છે ને બધી મસાલા તૈયાર કરી નાખ્યા છે ને રાઈ પણ નાખી દીધી છે. હિંગ નાખવાની બાકી છે. હિંગ ડબ્બું પડે બહુ. પેલા લસણ, આપણે લસણ છે ને એનાથી વઘારવાનું. જો એ લસણ નાખી દીધું છે. હવે નાખવાની છે હિંગ. આ ભાજી ભાવ મસાલા પેકેટ લાવ્યા હતા એ જોતા. હવે ચપટી હિંગ નાખવાની છે ને પેલા ગ્રેવી નાખી દેવાની છે. ટમાટરનું પાણી ના પડે ને તો થોડી વાર રાખવાની, વળી જાય પછી.
ભાજી પાનો પેકેટ,
ને બે પેકેટ લાવી દીધા છે મસાલાના. બીજો બધા મસાલો કોઈ નાખતા નહીં, અચક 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 આ નાખવાનો છે. આ છે ધોણા.
ધનિયા.
અમારે ભાજી પાઉ કને ભાવે છે? નીતિનભાઈને, વિપુલભાઈને બહુ ભાવે છે. તો આજે ભાખરી ભાજી પાઉ બનાવવાની છે. થોડી વાર આ મસાલા પર ચડવા દો, બધું પોણી વળી જાય તો એમ કે તેલ છૂટું પડી જાય ને પછી બધો મસાલો નાખી દઈએ. તો ચડવા ભાખરી લોટ બંધાઈ ગયો છે ને હવે તવી મૂકી દીધી છે. ભાખરી ગરમ ગરમ બનાવી દો, પછી લગાવી દગાઈ વિપુલભાઈ નીતિનભાઈને આલી દો. પતંગ ચકાઈ ચકાઈ થાય જશે ને એટલે તો કાશ્મીર મરચું પડે ને આલ દો. મસાલો કરી નાખું. કાશ્મીરી મરચું પછી કલર માટે પછી નાખ.
મકાન આ ખર્ચવાળા.
તીખી સારી લાગે. એ મીઠું તો આપણે એમ કે બાફલા નાખ્યું હતું, થોડું નાખો, જરૂર પડશે તો ઉપર લેશે. મોડા પકાય, ખારું હોય ના પકાય. મોડું મોડું હોય ને એ પકાય, ખારું મોડું હોય ને એ થોડું પકાય. કેવો કલર આવે બધું ત્યાં બધું તેલ છૂટું પડી જાય ને આખું, કે હવે ટમાટરના ગ્રેવી બધી પાણી બધું વળી ગયું છે. પછી આ ગ્રેવી નાખવાની છે. આપણે મૂકી દઉં. ચલો હવે જો આપણે થાળી સરસ મજાની તૈયાર કરી નાખી છે ને અંદર ઉપર નાખી દેવાનું છે દેશી ઘી. ને સરસ મજાની બનાવી છે ભાખરી, એમાં ચોપડી દેવાની છે ભાખરી ભાજી. અત્યારે શિયાળાની સાસ બાસ ખવડાય ના, ટાઈટ ઠરી જાય. આપણા હસબન્ડને જો થાળી તૈયાર કરી નાખી છે, જમવા બેહાડી દીધા છે. જો
હેલો દોસ્તો, ભાજી પાઉ તૈયાર થઈ ગઈ છે. જમવું હોય તો આવી જાઓ. સરસ મજાની ભાજી પાઉ બનાવી છે, સાથે સાથે ભાખરી છે અને શિયાળાની કડકડતી ઠંડી પડે છે એટલે ટમટમથી બનાવી છે. એ ભાખરી એકદમ ઘીથી ચોપડી નાખી છે અને એક સાઈડમાં પ્યાજ છે. જમવું હોય તો આવી જાઓ. તમે તમારા ઘરે ભાજી પાઉ બનાવજો. અમે કે મારા કહેવાથી કેવી ક્વોલિટી આવે છે પણ એ કોમેન્ટમાં જણાવજો. જમવું હોય તો આવી જાઓ.
આ થાળી જવા માટે તૈયાર કરી છે આપણે. જો
ખાઈ લો,
તમે સરસ મજાનું જમી લો.
ખાઈ લો.
તમે જમી લો.
ઓકે. ચલો દોસ્તો, જમવાની તૈયાર છે. જમવું હોય તો આવી જાઓ. આપણે ટેસ્ટ મારીએ કે ભાજી ભાવ બની તો સાકર એ બને, સાથે સાથે પાપડ છે.
પાપડ ડુંગળી.
પાપડ ખાવો છે? ખાવો તો આવી જાઓ.
આપણે થાળી પહેલાં તૈયાર કરી હતી. નીતિનભાઈને આ દીધી જમવા. નીતિનભાઈ વિપુલભાઈ ગરમ ગરમ જમી લીધું છે. હવે પપ્પાને જમવા લીધું છે. આપણે ભજન જમાડીને પછી એટલે આપણે જમવાનું આપણે આવે છે ઠંડુ, આપણે જમવાનું હોય છે. આપણે ગરમ ગરમ જમવાનું હોય છે. ઠંડુ બરાબર છે આપણા માટે.
આ તો ટેસ્ટ બાકી આવે, ભગવાન ખાવ તો એ પાવ ભાજી બની. બોલો, ભગવાન આવી જાય રાતે અમને ખાવા. મસ્ત બનાવી પાવ ભાજી. બોલો.
ચલો આપણે હવે ભેગા ભેગા જમી લા.
કાલે છે ને પ્રોગ્રામ રાખવાનો? હા,
કાલે છે ઊંધિયું છે, પણ હવે શી ખબર, કાલે ખબર પડે કે.
કાલે વાસી અંદર ઊંધિયું બનાવવાનું. ઊંધિયું ખાવો તો આવજો હો, કોમેન્ટ કોમેન્ટ કરજો.
ચલો આપણે જો હવે લઈ લીધું છે પાપડ, ભાખરી. ચલો જમી લો. તમારે જમવું હોય તો આવી જાજો આપણા ઘરે. આપણે જો સરસ મજાનું જમી લીધું છે. હવે જવાનું છે વાસણ ઉટકવા. ઠંડી પણ ખૂબ પડવા ચાલુ થઈ ગઈ છે, તો ફટાફટ વાસણ ઉટકી આવે, કચરા પોતું કરો. અને 7, 7:30 જ વાગ્યા છે, પછી આરામ કરવાનો. પણ આ વાસી ઉતરણ છે એટલે ઉઠશે થોડો મોડા ને નીતિનભાઈ જવાનું છે એટલે ટિફિન કરવાનું છે. આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. તમને અવારનવાર બ્લોગ જોવા મળશે અમારા. જય શ્રી રામ.